नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
મહુધા પોલિસ સ્ટેશનના મહિલા કોન્સ્ટેબલે ડીજીપી કપ સ્પર્ધામાં બે ગોલ્ડ મેડલ મેળવ્યા. ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા ગુજરાત પોલીસમાં સૌપ્રથમવાર ડીજીપી કપ યોગાસન સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી છે, જેનું વડોદરા શહેર પોલીસના યજમાન પદે તારીખ સત્તર અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસમાં આયોજન થયું હતું, જેમાં કુલ બાર ટીમોએ ભાગ લીધો હતો. જેનું વડોદરા શહેર પોલીસના યજમાન પદે તારીખ સત્તર અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસ આયોજન થયું હતું, જેમાં કુલ બાર ટીમોએ ભાગ લીધો હતો, જેમાં અમદાવાદ રેન્જમાં ખેડા જિલ્લા અને આણંદ જિલ્લાના રમતવીરોએ ભાગ લીધેલો, જેમાં સમગ્ર રેન્કિંગમાં અમદાવાદ રેન્જનો ટોપ ફાઇવમાં સમાવેશ થયો, જેમાં બે ગોલ્ડ મેડલ તેમજ બે બ્રોન્ઝ મેડલ એમ મળી કુલ ચાર મેડલ અમદાવાદ રેન્જે મેળવ્યા. જેમાં ખેડા જિલ્લાના મહુધા પોલીસ સ્ટેશનના ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ શીતલબેન શિવાબાઈ નાઓએ આર્ટિસ્ટિક સિંગલમાં ગોલ્ડ મેડલ તેમજ આર્ટિસ્ટિક પેરમાં ગોલ્ડ મેડલ એમ મળી કુલ બે ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. જેમાં સુરત, અમદાવાદ, રાજકોટ, બરોડા સિટી સાથે અમદાવાદ range, Junagadh range, Godhra range, Rajkot range, border range, Baroda range, training centre, armed unit એમ મળી કુલ બાર ટીમે ભાગ લીધેલો. Reporter Sanjay Chunara, Kheda, G P M C News twenty four by seven live.
જી બેન, આપનો પરિચય?
અ, મારું નામ રાઠોડ શીતલબેન છે. અ, ખેડા જિલ્લાના મહુધા પોલીસ સ્ટેશનમાં લોકરક્ષક તરીકે ફરજ બજાવું છું.
અ, ગોલ્ડ મેડલ મળ્યો છે તમને યોગાસનમાં, શું કહેશો બેન?
અ, પો- પોલીસ ડિપાર્ટમેન્ટમાં જોડાયા બાદ હું અવારનવાર રમતો રમું છું, જેમાં પાવર લિફ્ટિંગ રમું છું અને ડીજીપી વિકાસ સહાય સર સાહેબે પહેલીવાર ડીજીપી કપ યોગાસનની ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં મેં ખેડા જિલ્લામાં ખેડા જિલ્લા દ્વારા પ્રતિનિધિત્વ કર્યું હતું, જેમાં મેં આર્ટિસ્ટિક સિંગલ યોગાસન સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં ચાર કમિશનર એરિયા તેમજ અન્ય બાર રેન્જ હતી, જેમાંથી પંચાણું જેટલા રમતવીરો પોલીસ ડિપાર્ટમેન્ટના હતા, જેમાં મેં આર્ટિસ્ટિક સિંગલમાં અ, ભાગ લઈને ગોલ્ડ મેડલ મેળવ્યો છે.
અત્યાર સુધીમાં તમે બીજી કેટલા સિદ્ધિ પ્રાપ્ત કરી છે?
અ, પોલીસ ડિપાર્ટમેન્ટમાં જોડાયા બાદ હું પાવર લિફ્ટિંગમાં મેં ઓલ ઇન્ડિયામાં ગોલ્ડ સિલ્વર મેડલ મેળવેલો છે, તેમજ ઓપનની જે ટુર્નામેન્ટ હોય એમાં ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ એમ પણ મેળવેલા છે. ખેલ મહાકુંભમાં પણ હું પાર્ટિસિપેટ યોગાસન સ્પર્ધામાં થાઉં છું, તેમાં પણ મારે સિલ્વર મેડલ હતું.
આજની યુવા પેઢીને શું સંદેશ આપવા માગો છો?
અ, આજની યુવા પેઢીને એ સંદેશ આપવા માગું છું કે તમે તમારી નોકરીની નોકરીની સાથે સાથે પોતાના વ્યસ્ત જીવનમાંથી પણ તમે તમારા શોખ પૂરા કરી શકો છો. હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં જોડાયા બાદ મારે મેં મારા દરેક શોખ, મારી ઈચ્છાઓ પૂરી કરી છે. મને પહેલાં થયું હતું કે હું આ નોકરીમાં હું બીજું કંઈ નહીં કરી શકું, પરંતુ અમારા ખેડા જિલ્લાના એસપી સાહેબ તેમજ મહુધા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ તેમજ દરેક મહુધા પોલીસ સ્ટાફે મને ખૂબ મદદ કરી છે અને ખૂબ ઉત્સાહપૂર્વક એમને લોકોએ મારો સાથ આપ્યો છે. અને ગઈકાલે જ્યારે ખેડા જિલ્લાનું મહુધા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ હતું, તો ત્યારે એસપી સાહેબ તેમજ ખે- મહુધા મહુધા તાલુકાના ધારાસભ્ય તેમજ D Y S P sir, Mahudha police inspector, દરેક લોકોએ મારું પ્રશંસા પત્ર આપીને સન્માન કર્યું અને હું વધુ આગળ ને આગળ વધુ રમી શકું અને કંઈ સારી એવી સિદ્ધિ મેળવી શકું એ માટે પોલીસ ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે.